નમસ્કાર મિત્રો, ફરી પાછા આપણે મેળાની મોજ માણવા આવી ગયા છીએ. હંધાઈ કીએ છે કે મેળો બંધ છે, માળું આ તો જોઉં છું મેળો ચાલુ. વરસાદ બંધ થતાં ગોંડલની પ્રજા બાળકો સાથે લઈને ફરવા નીકળ્યા છે.
આનો શું ભાવ છે? હે, અને શું કહેવાય આને?
મેળામાં રમકડાના સ્ટોલ ખુલ્લા છે ભાઈ, સસ્તા રમકડા ખરીદવા પડાપડી થઈ છે ભાઈ. વિડીયો આગળ ને આગળ જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બતાય તો ખરો, આમાં કઈ રીતે છે?
ના નીકળી હરખી.
હે, આ ઘરની બાકસો બધી ખલાસ કરી નાખજો, હંતાડવી પડશે.
ભાઈ, મેળામાં એક નવું આવ્યું છે, પિસ્તોલ. બાકસની સોડીઓ, એ સોડી પિસ્તોલમાં નાખવાની, ગોળો દબાવો તો ફટાક થઈને અવાજ આવે છે. ઘરમાં બાકસો હોય હંતાડી રાખજો, ખલાસ કરી થઈ જશે.
इधर तो और एक और पहले इसको ऐसे दबाने का, ये ढीला हुआ, इधर पकड़ के ऐसे लॉक करने का, लॉक करने के बाद कांडे डालने का, उसके बाद ये उल्टा कांडे डालो ऐसा, बरोबर है।
હા. હા,
નાના બાળકો માટેની ચકરડી, ચકડોળ, મોટું પટલું ચાલુ છે. વિડીયો જોઈને હાલો અંધાઈ મેળામાં, બાળકોને મોજ કરાવો અને એના મમ્મીને પણ મોજ કરાવો. મમ્મીઓને પફ, પાવડર, લિપસ્ટિક પાકેટ લઈ દેજો, રાજી થશે. અને હા, એકલા મેળામાં ફરવા ન જાતા, ઘરમાં ઝઘડા થશે. વિડીયો આગળ જોતા રહેજો, છેક સુધી જોતા રહેજો. વરસાદ બંધ થતાં જ મહિલાઓ, બાળકો, મોટેરાઓ મેળામાં પહોંચી ગયા છે. વિડીયો જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક, શેર, કોમેન્ટ કરવા વિનંતી છે. મેળાનો છેલ્લો દિવસ, રમકડા, કોસ્મેટિક સાધનો પાકીટ ખલાસ થયા છે. જો તમે રહી ન જાતા, ગજવાનું પાકીટ હળવું કરતા રહેવું, મોજ કરી લેવી. વિડીયો આગળ ને આગળ જોતા રહેજો, મિત્રોને વિડીયો શેર કરશો.
એમને.
મેળામાં ફક્ત રમકડાના સ્ટોલ ખુલ્લા છે. મહિલાઓ માટે કોસ્મેટિક, પાકીટ અને સૌંદર્ય પ્રસાધનોના સાધનો અને લઈ દેવા તમને રાજી કરશે. ગોંડલની પ્રજાને મેળામાં માણતા જુઓ અને વિડીયો જોઈ તમે પણ મેળામાં સામેલ થજો. આવો મોકો હવે આવતા વર્ષે મળશે. વિડીયો આગળ ને આગળ જોતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જુઓ તો ખરા, મેળામાં પબ્લિક પબ્લિક છે. કોઈને થાક દેખાતો નથી. હરવું ફરવું અને ખાઈ લેવું, એ પણ ઘરમાં નહીં. અમારો વિડીયો પૂરો થઈ રહ્યો છે. અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપની લાઈક કરવાથી અમોને વિડીયો બનાવવાનું મોટિવેશન મળે છે.
એ સાંભળો છો? વિડીયો પૂરો જોઈ લીધો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા તમે તો ભૂલી જશો, મારે યાદ આપવું પડે છે.
વિડીયો પૂરો થાય છે. વિડીયો જોવા બદલ આભાર. ફરીથી નવા વિડીયો અપલોડ કરવામાં આવશે, તે જોતા રહેજો. Bye bye.